વડતાલ મંદિર દ્વારા શ્રી શિક્ષાપત્રી લેખન તથા આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ ધામધૂમથી ઉજવાશે સંપ્રદાયના અક્ષિત સંતો ભક્તોના આધ્યાત્મિક પોષણ માટે આચાર્ય પંથની સ્થાપના કરવામાં આવી જેને બસો વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે તારીખ ત્રીસ ઓક્ટોમ્બરથી પાંચ નવેમ્બર સુધી લેખન તથા આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ પરમ પૂજ્ય એકસો આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદથી ખૂબ જ ભવ્યથી ભવ્ય રીતે ઉજવનાર છે જેમાં ધાર્મિક સામાજિક અને સેવાકીય કાર્યક્રમો પણ ઉજવવાનું નક્કી કર્યું છે રાજકીય સામાજિક સમાજ શ્રેષ્ઠીઓ તથા દેશ વિદેશથી હરિભક્તો પધારનાર છે આ પ્રસંગે શિક્ષાપત્રીના સર્વહિતકારી સંદેશાને શિક્ષાપત્રી હાસ્ય હાસ્યગ્રંથના जय स्वामीनारायण मारु नाम सुखदेव सुप्रिय से आज आप मुख्य कारण ये, छे। ये से वर्षे बदाज पत्रकारों ने वड़तालधाम मिला नक्षा भी नी और वड़तालधाम में शताब्दी महोत्सव शिक्षा पत्र आचार्य पत्र स्थापन तारीख ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી ઉજવાનાર છે એના ઉપલક્ષમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુંદર મજાના વૈદિક સમુદાયની સ્થાપના કરવામાં આવી એમાં છ અંક ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા દેવ મંદિર આચાર્ય શાસ્ત્ર સંત અને સંસ્કૃતિ એમાં એ ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષાપદ્રી જેમાં બસો બાર શ્લોક છે જે સર્વજીવહિતાઓ જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના અધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી એના બસો વર્ષ પૂર્ણ થતાં વડતાલધામ ખાતે આ ઉત્સવ ઉજવાનાર છે તો તારીખ ત્રીસના પોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે નીકળવાની છે તેમજ મહોત્સવના સ્વાગત વધામણા દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા ત્રીસ તારીખે થવાના છે એકત્રીસ તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી આચાર્ય મહારાષ્રીનું પૂજન આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક

ઉત્સવ ભક્તિ માતાનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાનો છે આમાં રાજકીય સામાજિક ધાર્મિક એ અગ્રણીઓ પણ પધારવાના છે અને અહીંયા ભવ્ય રીતે કથાવાર્તાનું આયોજન સૌથી વિશેષ આકર્ષણ એ કથાવાર્તાનું હશે જેમાં પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી તેમજ પૂજ્ય નીતિ સ્વરૂપદાસજી સ્વામી કથાવાર્તાનો લાભ આપશે સાતે દિવસે હજારો સંતો ભક્તો પધારવાના છે એમના દર્શન આશીર્વચનનો લાભ મળવાનો છે પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આખા ઉત્સવમાં દરરોજ આપણને દર્શનનો લાભ આપવાના છે અને એનો પણ આપણને સૌને લાભ મળવાનો